તાજાભાઈ, આ ગામમાં શું ઘટના બની છે?
હવે મારા ગામના દલિત પરિવારમાં જે તખાભાઈ વિહાભાઈ ડાભી, ગામ ઘોણા, તાલુકો લાખણીવાળા, એમને છેલ્લા વીસથી પચીસ વર્ષથી એમને બાળકો નહોતા. એના માટે કરીને એમના મામા નેનાજી મેવાજી મોટા કાપરાવાળાને એને સંપર્ક કર્યો કે મારે મામા બાળકો નથી, એના માટે કોઈ કન્યા હોય તો મારે લાવી છે. એટલે નેનાજી મેવાજી મોટા કાપરા અને મનોજભાઈ મોડેઠાવાળાએ તખાભાઈને કીધેલું કે તમારે કન્યા જોઈતી હોય તો તુલસી નામની બેન નરોડા વિસ્તારમાં અમદાવાદમાં છે, તો તમારે જોવું હોય તો અમે સાથે આવીએ. એટલે નેનાભાઈ મેવાજી અને મનોજભાઈ તખાભાઈ અને એમના પરિવારના પાંચ માણસો નરોડા મુકામે જે વિસ્તારમાં તુલસીબેન અને રમીલાબેન રહેતા હતા ત્યાં ગયેલા અને રમીલાબેને એવું બોલેલા કે અમારી નણદ છે અને એને નવેસરથી મૈત્રી કરાર કરાવવાના છે અને કોઈ હોય તો એને શેર બાજરીનો ઓળો લેવો પડે એવી ગણતરીથી આ લોકોએ નક્કી કર્યું. એ વખતે સાડા પાંચ લાખ રૂપિયા અને દાગીનાની વાત થઈ તો તખાભાઈ સંમત થયા અને એકબીજાને પસંદ આવ્યા. એટલે પછી એ લોકો પણ જોવા આવ્યા અને જોવા આવ્યા એ દિવસે આ લોકોને પૈસા આપી દીધા અને દાગીના લઈને આ લોકો તેડવા ગયા. બે દિવસ આ લોકોને અહીંયા આગળ રાખ્યા અને બીજા જ દિવસે આ લોકો ગાડી લઈને મનોજભાઈ મેવા, નેનાજી મેવાજી અને રમીલાબેન આ લોકો ગાડી લઈને એક શિફ્ટ જેવી ગાડી લઈને આવેલા અને કહે મારા રમીલાબેને કીધેલું કે મારા ભાઈને એક્સિડન્ટ થયેલો છે એટલે તમે તુલસીને મૂકો. તો આ લોકોએ કીધું અમારા પરિવારમાં લગ્ન છે એટલે હમણાં નહીં મૂકું. તો કે તમે પરિસ્થિતિને સમજો એમ કરી અને નેનાજી મેવાજી અને મનોજભાઈએ વિશ્વાસ આપેલો કે તમે મૂકો, વાંધો નહીં, તુલસીને તેડી લાવવાની જવાબદારી અમારી રહેશે. પછી આ લોકો તે તેડી ગયા અને પાંચ દસ દિવસ થયા, પંદર દિવસ થયા, મહિના સુધી પછી તખાભાઈએ કીધું કે હવે હજુ તુલસીબેન કેમ આવતા નથી? તો એ લોકોએ તુલસીબેનને ફોન કર્યો પણ તુલસીબેને રમીલાબેને ફોન ન ઉપાડ્યો. એટલે નેનાજીને એમના મમાને ફોન કર્યો. નેનાજીએ કીધું કે તુલસી તમારે ત્યાં ઘરવાસ કરવાનો ના પાડે છે, તો મારા પૈસા અને દાગીનાનું શું? તો તમારા પૈસા અને દાગીના માટે અમે ઘોણા મુકામે આવીએ છીએ. એટલે નેનાજી મેવાજી અને મનોજભાઈ ઘોણા આવેલા અને ઘોણા ગામના અમારા જેવા પાંચ માણસો આગેવાન સરપંચશ્રીની હાજરીમાં આ લોકોએ એક લખાણ કરીને આપેલું કે તમામ પૈસાની જવાબદારી અમારી રહેશે, તમે હવે પૈસાની ચિંતા કરશો નહીં. અવારનવાર ઉઘરાણી કરતા છેલ્લા ચાર મહિનામાં ટુકડે ટુકડે એક પોત્રીસ હજાર, એક દસ હજાર અને વીસ હજાર, આમ કુલ પોસઠ હજાર રૂપિયા આપેલા. બાકીના પૈસાને દાગીના આ દિવસ સુધી આપ્યા નથી. અને ગઈકાલના રોજ આ લોકોએ ઉઘરાણી કરતા એ લોકોએ ધમકી આપી કે આવા કેસથી અમને કંઈ થવાનું નથી, અમે તમારા પૈસા આપવાના નથી, કન્યાય નથી, પૈસા નથી, તમારે જે કરવું એ કરી નાખો, અમને કંઈ ફરક પડવાનો નથી. એવા તો અગાઉ અમે કેટલાય ફ્રોડ કરી નાખ્યા, અમને કોઈ ફરક પડવાનો નથી, તમારે જે થાય તોડી નાખો, તમને પૈસા આપવાના નથી. એટલે અમે ગઈકાલે આગથળા પોલીસ સ્ટેશનની અંદરમાં એક નામજોગ અરજી આપેલી છે અને આપ આ મીડિયાવાળાની સહાયથી અમને મદદ મળે એવી અમે અપેક્ષા રાખી છે.
તમારી શું માંગ છે તખાભાઈ?
અમારી માગ આર્યા છે ભાઈ, તારે ભાઈ કીધું નહીં ન્યાય મળવો જોઈએ અમને.
ન્યાય મળવો સાહેબ, ખરેખર તો હકીકત વાત છે, તખાભાઈને ન્યાય મળવો જોઈએ અને ઓના તપાસ ભારેમાં ભારે થવી જોઈએ, કારણ કે એમના મમ્મી પણ વિધવા છે. અત્યારે એમનો ઘર ચલાવે છે, ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અને સાહેબને નમ્ર વિનંતી કે ખૂબ આગળ પગલાં ઝડપથી લે.
બસ આ કીધું જ, સરકારને ન્યાય આલવો, ન્યાય મળવો જોઈએ.
ન્યાય મળવો જોઈએ સાહેબ.